પાલનપુર RTO કચેરી ખાતે માર્ગ સલામતી સપ્તાહની ઉજવણીનો પ્રારંભ કરાયો. ડ્રાઈવરોને ટ્રાફિક અંગે અવેરનેસ કરી શહેરમાં રેલી યોજી જાગૃતિ લાવવામાં આવી. પાલનપુર RTO કચેરી ખાતે માર્ગ સલામતી સપ્તાહની ઉજવણીનો પ્રારંભ કરાયો. ડ્રાઈવરોને ટ્રાફિક અંગે અવેરનેસ કરી શહેરમાં રેલી યોજી જાગૃતિ લાવવામાં આવી. બનાસકાંઠા RTO કચેરી પાલનપુર ખાતે આજે ગુરુવારે જિલ્લા માર્ગ સપ્તાહ સલામતી સત્તા મંડળ પાલનપુર અને જિલ્લા ટ્રાફિક તથા સિટી ટ્રાફિક પોલીસ દ્વારા વર્ષ બે હજાર પચીસના માર્ગ સડક સુરક્ષા કાળજીની થીમ સાથે તારીખ પહેલીથી લઈને એકત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસ સુધી રોડ સેફ્ટી મંથની ઉજવણી થનાર છે, જેના ભાગરૂપે આજરોજ RTO કચેરી પાલનપુર ખાતે શુભારંભ કાર્યક્રમ યોજાયો, જેમાં RTO જે કે પટેલ, રોડ સેફ્ટી નોડલ અધિકારી RTO વીપી પટેલ, જિલ્લા ટ્રાફિક પીઆઈ એવી જાડેજા તથા RTO અને પોલીસ સ્ટાફ, એકસો આઠ ઇમરજન્સી સેવા મેનેજર અને ડીલર્સના માણસો હાજર રહ્યા હતા. જેમાં શુભારંભ કાર્યક્રમ પૂર્ણ થયા બાદ માર્ગ સલામતીના સંદર્ભે જાગૃતિ રેલી યોજાઈ. આ રેલી RTO કચેરીથી દણિયાણા ચોકડી થઈને વિદ્યામંદિર સ્કૂલ, ગુરુ નાનક ચોક, એરોમાં થઈને પરત RTO કચેરી આવી, જેમાં રોડ સેફ્ટી નોડલ અધિકારી વીપી પટેલ દ્વારા જાન્યુઆરી માસના દરરોજના અવેરનેસ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું, જેમાં હેલ્મેટ વિતરણ, રૂલ્સ બ્રેક કરનારને ગુલાબ આપવાના પ્રોગ્રામ અને સ્કૂલ, કોલેજો, ગ્રામ સભા, જીઆઈડીસી ડ્રાઈવરોને ટ્રેનિંગ, ઇન્ફોર્મેન્ટ અને ડ્રાઈવનું આયોજન અને અન્ય પ્રોગ્રામો એક માસ દરમિયાન કરવામાં આવશે.
શું કહેશો સાહેબ, માર્ગ સલામતી સપ્તાહ?
અ, આજ રોજ માર્ગ સલામતી સપ્તાહ અનુસંધાને અહીંયા અત્રેની જિલ્લા ટ્રાફિક, સિટી ટ્રાફિક, RTO કચેરી, અ, સમગ્ર કચેરીઓ દ્વારા એક અ, એક પબ્લિક અવેરનેસ પ્રોગ્રામ આખો નક્કી કરવામાં આવેલો છે, જે કાર્યક્રમ અ, સતત આખો મહિનો ચાલવાનો છે. અત્રેની અ, તમામ નાગરિકો તેમજ જે અમારો સ્ટાફ છે તેમના દ્વારા એક રેલીનું આયોજન છે. એ રેલીનું તાત્પર્ય એક જ છે કે વધુમાં વધુ જાગૃતિ આવે, કાયદો અનુસંધાને જ્યારે પણ જ્યારે કોઈ પણ વ્યક્તિ જાય, સીટ બેલ્ટ છે, હેલ્મેટ છે અને પોતાની સેફટી, સુરક્ષા, પોતાના પરિવારની સુરક્ષા અને ખાસ તો આનો ખૂબ મુખ્ય હેતુ લોકોના જીવ બચાવવાનો છે અને ફેટલ એક્સિડન્ટ જે છે એ વધુમાં વધુ ઓછા કરી શકાય એ પ્રયાસના ભાગરૂપે આ સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે.
અ, આપણે એક જાન્યુઆરીથી એકત્રીસ જાન્યુઆરી સુધી છત્રીસમાં માર્ગ સલામતી મહિનાનું આયોજન કરી રહ્યા છીએ. તે સંદર્ભે આજે બાઇક રેલીનું આયોજન કરેલું છે તથા અ, બાઇક રેલી પત્યા બાદ અ, જે વાહન ચાલકો છે એમને હેલ્મેટ વિતરણનો પણ કાર્યક્રમ રાખવામાં આવેલો છે તથા જે ટ્રાફિક નિયમોનું પાલન કરે છે એવા વાહન ચાલકોને આપણે પુષ્પગુચ્છથી અ, સન્માનવાનો કાર્યક્રમ રાખેલો છે. આ જે માર્ગ સલામતી મહિનો છે એનો મેન ઉદ્દેશ એ છે કે આપણે અ, વર્ષો વર્ષ જે માર્ગ અકસ્માતો થાય છે એ માર્ગ અકસ્માતો આપણે ઘટાડી શકીએ, લોકોમાં એની જાગૃતિ આવે, લોકો અ, ટ્રાફિકના નિયમોનું પાલન કરતા થાય, અ, તે માટે આપણે માર્ગ સલામતી મહિનાનું આયોજન કરેલું છે. અને આજે જે આયોજન છે એ સિવાય પણ આપણે આખા મહિના દરમિયાન અ, વિવિધ કાર્યક્રમો રાખેલા છે.